બ્રહ્મણી માતની જય. બોલો સધી સિકોતર માતની જય. બોલો નાથ વીર મહારાજની જય. એ તારું તપતું ધર્મ ભીમને બોલો આયા વારે. તપતું ધર્મ ભીમને મોકો નાયા વાજે. જુગો કપડા નથી હથેળીમાં રાજે. એ મારી નાભીને તારો મેળો બની મારી સધી હો મોટા કે. જય ફિરોદાવાળી. બાપો, બાપો. બારીને થઈને બસમાં દડો ને બારીને થઈને. બારીને થઈને બસમાં દડો ને બારીને થઈને બસમાં દડો ને આવો તારા ધોમણી. મારી ધરતીમાં માવડી રે મારી ખબર્યું લેવાયા. નદી કિનારે નેહડો રે મારો, નદી કિનારે, નદી કિનારે નેહડો મારો, નદી કિનારે નેહડો મારો, જો સધી વાસ તમારો મારી સધીમાં માવડી રે મારી કમર્યું લેવાયા. બાબો બાબો.
વોટ્સઅપ કર્યું.
કે મારી સંજય ભુવાન લાડનો લડો મણવો મારી પિલુદરના પ્રજાપતિના નેવર મારા સંજય ભુવાનો સાથનો સહકાર આવો. કલ્પેશ ભાઈ, વિક્રમ ભાઈ, મને પ્રજાપતિ નો નમો રાખ્યો, મારા સદા ભુવાના હાથનો ગાર આવો. મારા દુબળોના દલાહા, મારા પ્રજાપતિના લેખ લખનાર આવો. મારી કડા કમોણા દગાવાળિયા મૂકી રોણ લીલી કરનાર આવો. માં તમે મુકાનું લીલું બનાયું, મારા સંજય ભુવાન, મારા હિમાંશુ ભાઈના લાડનો લડો પણ દેરાયા. માતાનો લીલોડો મળો યાદ રહ્યો માં, તારા નામના ઢોલ વાગ્યા મારા ઉમંગ ભાઈના ઉમંગ માં તો નહીં.
રોમયાઓ. મારી દગરી જોરાવર, મારા સદા ભુવાના હાથનો વંગાત આવો. એ મારી સંજય ભુવાની રાત દાડાનો હંગાતમાં હિંમતનગરમાં રજવાડું કરનારી દેવી આવો.
એ સભાની છે લે ભાઈ. એ બાવળિયા મજા બોલે ભાઈ.
ખમા તને.
એ જોડી રિધમ સાઉન્ડ વાળો, એ ગાયક
ખમા.
મજા બોલે ભાઈ.
તારી જય બોલ.
એ ઉમંગ, વિનય, પોપટભાઈ, પરાગ, પ્રકાશ, મુકેશ, વિનોદ, મહેન્દ્ર, કમલેશ, હો મયુર, પ્રશાંત, જેટલા મારા તળિયે લાગે છે દરેકની મજા કહું છું લે ભાઈ.
ખમા.
હું કહું છું, કાલ કુવાઈ કે મજા લે ભાઈ. આ મારો કરોડનો જગાન કદાચ ઉમંગે એનો ઉમાળકો માતો નહીં તો કાશીમાં કદાચ હોનાની થોણી કોદાળી થોડો નારો બધું કરજે, હું મારું નામ માતા નહીં. હું કહું છું.
મારી સંજય ભુવાની ઓ વાજે આવો. એ મારા પોપટ ભાઈના રાણકેલા રોમયાઓ. મારા વિનય ભાઈ, વિરાજ ભાઈના હાથનો હંગાત દેરાયો. એ મારા ડાબડાના દરિયા, મારા લવધીના પોપટ દેરાયો.
હે સભાની જય ભાઈ વિનય. મારી જોઈતા ડોહાર ભગતની વસ્તીમાં હું કહું છું, મારા ચેલા ભગતની ગણો કશેતા ભગતની ગણો, નેનું બહારથી ઉંમર વાળું હોય ત્યાં સુધીની મારી શેતીની મજા લે ભાઈ.
ખમા તને.
તાર કુવાય છે મજા લે ભાઈ. ગોમે ગોમથી વાયકમાં આયેલી મારી બુનોને મારા શેતીના દાદા રોમ રોમ. એ મારા ભુવા ભક્તોને, મારા મંડળને મારા શેતીના દાદા. પણ આ હોનાનો ફૂલ ઉમંગ તે જે ભાવે વાપરે, હું કહું છું, પણ કદાચ તારો વાળતો હશે અને આ ફૂલોની કદાચ મેં જવા દો તો મારું નામ છે. હું કહું છું,
માં મનની વાતો મન જોણ બીજું જોણ તો મારી પેદા ભુવાની સધી જોણ. કલ્પિત ભીકરમ મારી સંતબાર કરની મારી ભમર વેદ ભમરા સુરનારી મારી સધરા વાદાની દેવી આવો.
રામ રામ રામ, પ્રભુ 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 પ્રભુ. કોલડી શિકોતર માતા એ લે ભાઈ. એ વસ્તીએ મજા લે ભાઈ. આયેલા ભુવા ભક્તો મંડળને મારી યોનવટી શિકોતર લાજા રામ રામ છે. એ કમલેશ, તારું માધર્ય છે લે ભાઈ. આજ ગાયામાં ઘર પણ નહીં આવતો મારું શિકોતર નું એ રીધમ સાવન વાળો જોડી પાવડિયો દરેકને મજા કહું છું લે ભાઈ. આ તો તમે મારી પહેલીમાં બેઠા છો એટલે મારે તમને મજા કેવી પડે. આ 33 કરોડ દેવતાઓનું છે લે ભાઈ. એટલે પાવડિયા મજા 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 લે ભાઈ. એ ઘર કુવાય છે મજા પઠાર. કર કુવાય છે મજા લે ભાઈ. આ રાત મારી કરોડની લે ભાઈ.
ખરું માં.
હું કહું છું, કદાચ મારા દેવના વસબે કદાચ તમારા નામનો ઉજાગરો હશે, પણ મારા દેવ નિમિત્ત જાગરણ કરશો. અને દરેક જે બેઠા છે, કોઈ બહાર બેઠા છે, કોઈ બીજા ઘેર બેઠા છે, પણ જાગરણ પરમાણનો બદલો ના લાવ તો મારું નામ શીખો. હદા હદા લે ભાઈ.
હજાવો હજાવો. કે આવો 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 મારા દરડાના દરા આવો, મારા નવજીર આવો, પોપટ આવો. પણ તમે પીલો જરા ગવરાયું પ્રજાપતિનો નમો રાખ્યો હોય. મારી જધા ભુવાની મારા સંજય ભાઈનો લાડનો લડો મારો આવો.
જેના જેના નેવ, જેના નેવ મારી સધી બેઠી હોય, એને કોઈ દારો માગીને દીકરા લેવાના વાળા ના આવા, ના આવા. ઉમંગ ભાઈ, ઉમંગ ભાઈ, આ ઉજાગરો નથી, આ તમારી માતાના નામનું જાગરણ કહેવાય. આ જાગરણ કરશો તો 300 ના પોહે દાડા મારી જેના ભુવાની સધી જાગશે ભાઈ. આવો આવો મારા ઉમંગ ભાઈ ના લાડના લડો આવજે પ્રભુ.
રામ રામ, પ્રભુ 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 પ્રભુ, મારા નારસંગના દાદા ભાઈ. એ સભાઈ બેલે ભાઈ પઠાણ, પોપટભાઈ, રમેશભાઈ, પ્રકાશ, મુકેશ, શૈલેષભાઈ, વિનોદ, હિમાંશુ, મહેન્દ્ર, કમલેશ ભાઈ, મારી જેટલી જેટલી વસ્તી લાગતી દરેકને મજા કરું છું ભાઈ. પણ નામ કદાચ ભૂલી જાઉં તેવું ના માનતા કે પેલાને જ મજા કીધી ને મને ના કીધી. હું કહું છું, કોઈ કદાચ ભૂલથી કદાચ ફેર હોઈ ગયો છે અને એ પેઢીએ કદાચ હું નારસંગો લાગતો છું તો મજા ના કરો તો કદાચ મારું નામ નારસંગો નહીં. હું કહું છું, સભામાં દરેકની મજા કહું છું, ગાયક દરેકને ખમા જ કહું છું, પણ જેનો જેવો ભાવ હશે એવું મળશે.
બાપુ.
જોવાય હશે તો જોયા જેવું થશે અને કોઈક હસી મજાક કરતો તો હસી મજાક જેવું થશે અને કદાચ નાપી નમી જશે તો જમણો ઉપાડ અને દોડી દગાવા ડાબે ના આવતું તો ખસે પણ મારો.
બાપુ, બાપુ.
ઉમંગ, તારો જેવો ભાવ હશે એવું જો કદાચ દોડે ગોડે બેન દાખલે ના ઉતરું તો મારું નામ ના છે. હું કહું છું, જુગ પેલો હતો, હું કહું છું, અને મારા દુનિયા પર કોણ છે અને પોકે તો કરજે કોઈ કાલ કોણ લે.
ખરું ખરું માં.
હું કહું છું, પણ જો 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 ભાવ હશે એ માનશું. હું કહું છું ભાઈ, પ્રકાશભાઈ, મુકેશભાઈ, કમલેશભાઈ, મહેન્દ્રભાઈ, હર્ષદભાઈ, હરેશભાઈ, સુરેશભાઈ, ભાઈ હું તમારો છું.
જો મને નમશો એવું કદાચ કોઈ નહીં, કદાચ આ 4 ફૂટ ઓગળી કરી તમને ના હાથ કરજે, હું મારું નામ લાગે. હું કહું છું, પણ જો જો ભાવ ને તમને દીવા વટા હંતતાય આવડે છે.
સાચું.
હું કહું છું, એટલે આ તો બૈરાની પુનઈ છે લ્યા ભાઈ, અને આ તો મોજ જ કરવાની છે. જેટલી વાયકમાં મારી બુનો આવી છે, ગોમે ગોમથી તમે જે તેરાઈ હોય, આજ તો મારો અવસર છે, માલન માલા તમે. હું કહું છું, દોઢ તો મારે કોઈ લેવા નહીં અને કોક આલાતીના રોમ તપડા, પણ આ તો મારા દેવનો પ્રસંગ છે. જેમ છે હિંગરાજના મેળે જતી રમવા, એમાં વાયકમાં મારી બુનો આજ માલન માલવા આવી છે. પેલું ત્રણ શેઠાનું નામ અમર્યા શોભા ના કરું તો પછી મારું નામ ના
કે મારા જેઠા ભુવાનો ડાપણનો દરિયો આવ્યો. એ મા પ્રોદીજ તાલુકો પિલોદરા ગૌરાયો, પિલોદરાના પ્રજાપતિનો તમે અમર રાખ્યો માં. મા જેઠા ભુવાનો દેહ પડ્યો તતાર મજાનમાં લકડો ભારે દમન પ્રજાપતિની સધીના મોખમાં વહુ આયો માં. એ દુનિયા જગત મન પૂજવા વાળી મળશે મન જેઠા ભુવા જેવો હંગાત મળશે નહીં. કે મારે ભાવિક મોણ જતા રહ્યા, ભાવારા ભુવા જતા રહ્યા માં, ફરી ફરી એવા ભુવાને પાક દેલા. એ મારી સદિયા પુરાની સતવાદી, મારા સતવાદી મોણહોની દેવી આવો.
રામ રામ, પ્રભુ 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 પ્રભુ. ઓ કાશીનો કોટવાલ શૈલેષ, એ સભાઈ જેને ભાઈ પાવડિયા, એ ડોલી રીધમ સાઉન્ડ વાળો બાલકના મહેમાનો, તમે તો મારા અવસર મતા તો બારમો અવસર છે લે ભાઈ. હું કહું છું, મારા 27 ગુણ સમાજમાં શેઠા ભગતની માળાનું નામ ગવડાઈ નાખ્યું છે અને જય સધી રાજ ગવડાઈ નાખ્યું છે ભાઈ. એટલે તમારી હોનાની હોતોડ સવાઈ ગઈ. જેવી રીતના હાથો એવી રીતના હાથવજો. સેવા ના વરેની ધ્યાન રાખજો. ના હાથવત મારો દીવો હુંકજો. અને હું કાશીનો કોટવાર છું, 51 શક્તિપીઠનો આગેવાન છું. હું કહું છું, અને હોહળો ના પડું, હવા હવાની વાટે હોહળો ના પડું, કોનસે હોહળો ના પડું તો હું કાશીનો કોટવાર નહીં લ્યા. ઉમર, તારો ઉમાર કો છે? હું કહું છું ના, મારો દોડ કદાચ 22 કિલોમીટરથી મારીને ફોન ઉપર કદાચ એકલી 22 નો જોડ્યો છે. હા, તો સંજુ ટવકો કરીને અડધી રાત્રે હુંગરો ના પડે તો કંટે મારું નામ પહેરવું લઈ. એ સફારી ગયેલા ભાઈ, આયની વાયકમાં જેટલી બુનો હોય ભુવા ભક્તો રે, મારી પહેરોની રજા છે લ્યા ભાઈ. મારા વસબ માયા છો, મારી ગાદીએ મારા માગો, મસાલા માગો, ચા માગો, કોફી માગો. હું કહું છું, તઈ મારા મહેમાન છો અને ઉમંગનો ઉમાર છે. અશ્વિનભાઈ, હું તમારી બહેનોનો છું. હું કહું છું ભાઈ, ભાઈ બનાવેલા છે. એટલે દરેકની જે કહું પાવડિયા, આમ તું શાંતિથી આરામ કર. ચેટલી આરામ આમ થાકી ગયો. હું કહું છું, એટલે તું શાંતિથી આરામ કર અને બીજી પેટી માગી લે. હું કેવું લે ભાઈ, એટલે આ દેવે તને હવરું કરી આલ્યું, તને આરામ આલ્યો, પણ તારું જે છે તો મળી જ જવાનું, પણ મોજ કર. એટલે તારી જગ્યાએ બીજો બહુ બે. હું કેવું, લો ભાઈ, હવની જ.